શકો છો, મારી પાછળ ફૂલ વરસાદ ચાલુ છે. હું પલળી રહ્યો છું, પણ મારે પલળવાની ઈચ્છા નથી. આજે મારો આ પહેલો વ્લોગ છે, તો હું પલળીશ નહીં. તમને બધાને વરસાદ બતાવીશ કે કેવો સુરતમાં વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો. ઓહો ભાઈ રે, વરસાદ!
કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે.
સુરતમાં વરસાદનું આગમન થઈ ચૂકેલ છે ભાઈઓ.
તું ને વીન વેરે.
સુરતમાં વરસાદ ફૂલ આવી રહ્યો છે. સામે કાંઈ દેખાતું પણ નથી અને ફૂલ ફૂલ વરસાદ આવી રહ્યો છે અને મજા મજા જ છે.
બે ઘડીક નાચી લે રંગ મોરલા.
મને પલાળી રહ્યો છે વરસાદ, પણ હું પલળી રહ્યો છું અને મને મજા આવી રહી છે. વરસાદમાં ધીરે ટપક ટપક પાણી જે આવી રહ્યું છે એમાં બહુ આનંદ થઈ રહ્યો છે. તો તમે બધા જોઈ શકો છો કે આ વરસાદ કેવો આવી રહ્યો છે. જો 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 જો, હું પલળી પણ રહ્યો. લોકો પલળીને જાય છે, જોઈ શકો છો તમે. જો કેવા કેવા પલળીને જાય છે, તૈયાર બૈયાર થઈને, ચકારા જેવા થઈને. જો હજી પણ આવે છે લોકો. જો ગાડી વાળાને કઈ વાંધો જ નથી, જો એ તો મસ્તીને હાઈકે જાય, એને હું વાંધો. આ ટુ વ્હીલર વાળા જો બિચારા કેવા કેવા પલળી પલળીને જાય છે. જો જો જોઈ શકો છો તમે. અને આ તુલસી આર્કેટના પતરા ગાજી રહ્યા છે, કેવા પટક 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 કરતા પતરા ગાજી રહ્યા છે, તમે જોઈ શકો છો.